જય શ્રી કૃષ્ણ મિત્રો, સામાન્ય દેખાતા અંજીરના કેટલા બધા ફાયદા છે શું તમે જાણો છો? અંજીર છે તે આપણા પાચન શક્તિને મજબૂત બનાવે છે, સાથે જ કિડની માટે સારું છે, બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે, મસલ સ્ટોન વધારે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, તેમજ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે અને હાડકાં મજબૂત કરે છે. શાસ્ત્રોમાં પણ અંજીરને પલાળીને ખાવાના અનેક ફાયદા બતાવેલા છે. તો આ અંજીર અનેક ગુણોથી ભરપૂર છે, પણ રેગ્યુલરમાં આપણે અંજીર ખાતા નથી હોતા, તો શિયાળામાં જેમ બને તેમ અંજીર ખાઈ જ લેવું જોઈએ. તો આજે આપણે અંજીરનો ઉપયોગ કરીને સરસ મજાનું ખૂબ જ ફાયદાકારક એવું દૂધ બનાવીશું અને આ દૂધ આપણે એવી રીતના બનાવીશું કે તમે આની જે પેસ્ટ છે તેને 10થી 15 દિવસ સુધી ફ્રીજમાં સાચવીને રાખી શકો છો અને રેગ્યુલર આનો ફાયદો મેળવી શકો છો. તો ચલો જોઈએ કઈ રીતના બનાવ્યું. અહીં મેં ખજૂરની 5થી 6 પેશીઓ લઈ લીધી છે. તમે બધા જાણો છો તેમ ખજૂર છે તે આયર્નથી ભરપૂર અને એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર હોય છે. અને અહીં મેં કિમિયાનો જે ખજૂર આવે છે તે લીધેલો છે, જે અલગ જ હોય છે, જેમાં જરાય ચિકાશ નથી હોતી. તમે જોઈ શકો છો કે હું ઠળિયા કાઢું છું પણ હાથ મારા બિલકુલ ચીકણા નથી થઈ રહ્યા. તો અહીં મેં 5 ખજૂરની પેશીઓ લઈ લીધી છે, જે ખૂબ જ ફાયદો કરે છે. સાથે મેં 4 અંજીર લઈ લીધા છે. અંજીર કેટલા ફાયદાકારક છે તે મેં તમને હમણાં જ જણાવ્યું છે. અને હવે આપણે આને 1થી 2 વખત પાણીથી ધોઈ લઈશું. અને આ કિમિયાનો જે ખજૂર છે તેની ઉપર આવી રીતના ફોતરી નીકળતી હોય છે, તો તેને આપણે કાઢી લઈશું. તો અંજીર અને ખજૂર બંનેને ધોવા ખૂબ જ જરૂરી છે. તો બંનેને ધોયા પછી તમે જોઈ શકો છો કે પાણી કેટલું ડોળું થઈ ગયું છે. તો આ પાણીને આપણે ફેંકી દઈશું અને હવે આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ નાખીશું. પહેલાં આપણે અંજીરને ટુકડામાં કટ કરી લઈએ, જેથી આપણે જ્યારે એને સોક કરીએ તો તે જલ્દીથી પલળી જાય. હવે વિટામિન ઈથી ભરપૂર અને હૃદયરોગ અને અલ્ઝાઇમર સામે લડવાની શક્તિ આપે એવી બદામ લઈ લઈશું આપણે 6થી 7. સાથે જ 6થી 7 કાજુ લઈ લઈશું, જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. અખરોટ, જે ઓમેગા 3 ફેટી એસિડ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તે લઈ લઈશું. સાથે 1 મોટી ચમચી જેટલા પિસ્તા લઈ લઈશું, જે વાળ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. તેની સાથે જ આપણે આની અંદર ચારોળી લઈ લઈશું. ચારોળી પણ સાંધાના દુખાવા દૂર કરે છે અને અલ્સર અને એસિડિટી માટે તો ખૂબ જ ફાયદાકારક છે. મોટી 1 ચમચી જેટલી મેં ચારોળી લીધી છે. તેની સાથે 1 મોટી ચમચી જેટલા મગજતરીના બી, 1 મોટી ચમચી જેટલા સનફ્લાવર સીડ્સ લઈ લેશું. આ બંને રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે અને ત્વચાને પણ સ્વસ્થ રાખે છે. સાથે 1 મોટી ચમચી જેટલા પમ્પકિન સીડ્સ લઈ લઈશું, જે બીપી અને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. 1 મોટી ચમચી જેટલી ખસખસ લઈ લઈશું, જે હાડકાં મજબૂત બનાવે છે, એનિમિયા દૂર કરે છે, હૃદય અને ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે 1 ચપટી જેટલું કેસર લઈ લઈશું, જેનાથી ટેસ્ટ અને કલર બંને સરસ આવશે. અને હવે આમાં મેં 1 કપ જેટલું ગરમ દૂધ રેડી દીધું છે. ગરમ દૂધમાં નાખવાથી આ બધું જલ્દીથી સોક થઈ જશે. તમે ઠંડા દૂધમાં પલાળવું હોય તો રાત આખી પલાળીને રાખી શકો છો, પણ ગરમ દૂધ લેવાથી આપણે આને 1થી 2 કલાક જ પલાળવું પડશે, બહુ વધારે વાર નહીં પલાળવા દેવું પડે. તો લગભગ 1.5થી 2 કલાક જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. જો આપણા બધા જ નટ્સ અને ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ પલળી ગયા છે અને દૂધનો કલર પણ કેસરના કારણે સરસ થઈ ગયો છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. આની અંદર આપણે આ પલાળેલા સીડ્સ અને નટ્સ છે તે દૂધ સહિત જ લઈ લઈશું અને આને આપણે એમ જ ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આની મેં એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. આ પેસ્ટને તમે કાચના કન્ટેનરમાં ભરી અને ફ્રીજની અંદર સ્ટોર કરીને લાંબો સમય સુધી રાખી શકો છો. લગભગ મહિના સુધી રહે છે, પણ મેં આટલી બનાવી હતી અને અઠવાડિયામાં મારે તો પૂરી થઈ ગઈ હતી. એટલે ઓછામાં ઓછું તમે અઠવાડિયું 10 દિવસ તો આને રાખી જ શકો છો. અને જ્યારે પણ અંજીર અને ડ્રાયફ્રૂટ્સવાળું દૂધ પીવાનું મન થાય તો પી શકો છો. તમે વહેલી સવારે ચા પીવાને બદલે 1 ગ્લાસ દૂધ પી શકો છો, જેનાથી આખો દિવસ તમને સ્ફૂર્તિ રહેશે. અને ઇવન તમે રાત્રે સૂતી વખતે પણ ગરમ દૂધ પી શકો છો. તો હવે આમાંથી દૂધ કઈ રીતના બનાવવું તે પણ તમને બતાવી દઉં. અત્યારે હું 2 ગ્લાસ દૂધ બનાવી રહી છું, એટલે એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું મેં દૂધ લઈ લીધું છે. હવે આપણે આ દૂધને એક ઉફાણો આવે ત્યાં સુધી ગરમ કરી લઈશું. તો જો આપણું દૂધ સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે 2 ગ્લાસ દૂધ લીધું હતું તો 2 મોટી ચમચી જેટલી આ બનાવેલી પેસ્ટ લઈ લઈશું અને આને મિક્સ કરી લઈશું. તો આવી રીતના દૂધ બનાવવાથી દૂધ ફાટશે પણ નહીં અને આના અઢળક ફાયદા છે. આ દૂધ તમે ગરમ પણ પી શકો છો અને ઠંડુ કરીને પણ પી શકો છો. બંને રીતે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને વધારે ટેસ્ટી બનાવવા અત્યારે ઠંડીની સિઝન છે એટલે હું 1 ચપટી જેટલું આની અંદર સૂંઠનો પાવડર એડ કરી રહી છું અને તેની સાથે ચપટી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. તમને જો ચક્કર આવવાની અને બીજી કોઈ પણ બીમારી હોય તો તમે આની અંદર ચપટી જેટલો પીપરી મૂળ પાવડર પણ એડ કરી શકો છો. અને મારી પાસે એલચીનો પાવડર છે એટલે મેં એલચીનો પાવડર ઉપરથી નાખ્યો છે. તમારી પાસે પાવડર તૈયારમાં ન હોય તો આપણે જ્યારે બધા ડ્રાયફ્રૂટ સોક કર્યા ત્યારે તમે એની અંદર 6થી 7 એલચી નાખીને પલાળી શકો છો, તો ઉપરથી એલચીનો પાવડર એડ કરવાની જરૂર નહીં પડે. તો આ બધું મિક્સ કરીને આને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તો થોડીક જ વારમાં આપણું દૂધ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી આ વધારે ઘાટું થશે. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. મેં આને ટેસ્ટ કર્યો હતો, સાધારણ મને સ્વીટનેસ ઓછી લાગતી હતી એટલે મેં 1 ચમચી જેટલો સાકરનો ભૂકો નાખ્યો છે, જે નાખવો બિલકુલ ઓપ્શનલ છે. તમને જો મોરું ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ ફાયદાકારક એવું આપણું ખજૂર અંજીરવાળું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. અત્યારે હું આને ગરમ ગરમ સર્વ કરું છું, કેમ કે ઠંડીની સિઝન છે. આ ગરમ દૂધ તમે રાત્રે પીને સૂઈ જાઓ તો શરીરમાં ખૂબ જ એનર્જી રહેશે અને સાથે જ નીંદર પણ સરસ આવશે. અને તમે ઈચ્છો તો સવારમાં પણ આ દૂધ લઈ શકો છો. ઉપરથી થોડાક આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ તો જોઈને જ પીવાનું મન થઈ જાય એવું અનેક રોગોમાં ફાયદાકારક અને ટેસ્ટી ખજૂર અંજીરનું દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.